કારણ કે ખેડૂત ખેતરમાં સારો લાગે, રોડ ઉપર કે ગાંધીનગર નહીં સારો લાગે. એટલે ખેડૂતનો અવાજ સાંભળવા અમને, એટલે કે ખેડૂતનો અવાજ સાંભળવા માટે ગવર્મેન્ટ રાજી થઈ.
ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીને મળવા માટેની વાત ખેડૂતોએ કરી છે. ખેડૂત ખેતરમાં સારો લાગે, રોડ ઉપર કે ગાંધીનગરમાં નહીં તેવી વાત એ ખેડૂતે કરી છે. સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો Junagadhમાં કિસાન સહકાર સમિતિની એક બેઠક જે છે તે યોજાઈ હતી. Paresh Goswamiની અધ્યક્ષસ્થાને આ બેઠક યોજવામાં આવી હતી ને જેની અંદર અલગ અલગ મુદ્દાઓ જે છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. હવે થોડા સમય પહેલા એ Junagadhની અંદર એક આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે પણ મોટી સંખ્યામાં કિસાનો જોડાયા હતા. ત્યારે કિસાન સહકાર સમિતિની Junagadhમાં એક મોટી બેઠક મળી છે. Junagadhમાં મળેલી બેઠક બાદ ખેડૂતોએ મોટો નિર્ણય કર્યો હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીને મળવા માટેની વાત ખેડૂતોએ કરી છે. સરકાર અને કિસાન સહકાર સમિતિ આવનાર સમયમાં એક બેઠક યોજવા જઈ રહી છે, તો સાથે જ કિસાન સહકાર સમિતિ સરકારની સાથે મુલાકાત કરશે તેવી વાત ખેડૂતોએ કરી છે. કિસાન એ પહેલી વખત સરકારે એ ખેડૂતોને બોલાવ્યા છે તેવી વાત ખેડૂતોએ કરી છે. એટલે કે સરકાર સાથે એ બેસી અને હવે ચર્ચા કરવાની છે. સરકાર સામે બેસી તમામ મુદ્દાને આધારે ચર્ચા કરવામાં આવશે. ખેડૂત ખેતરમાં સારો લાગે, રોડ ઉપર કે ગાંધીનગરમાં નહીં તેવી વાત એ ખેડૂતે કરી છે. ત્યારે કિસાન સહકાર સમિતિની એ Junagadhમાં બેઠક મળી હતી. Paresh Goswamiની અધ્યક્ષસ્થાને આ બેઠક જે છે તે યોજવામાં આવી હતી અને આવનાર સમયમાં એ કિસાન સહકાર સમિતિના જે લોકો છે, જે ખેડૂતો છે એ ગાંધીનગર ખાતે જવાના છે અને ગાંધીનગર ખાતે જઈ અને ત્યાં સરકારના નેતા સાથે અને મંત્રીઓ સાથે બેઠક કરવાના છે. ત્યારે તેમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને મંત્રી જીતુ વાઘાણી આ બંને સાથે બેઠકો યોજવાના છે. ત્યારે ખેડૂતોની જે ત્રણ ત્રણ માંગણીઓ છે, આ ત્રણ માંગણી અને ત્રણ મુદ્દાઓને લઈને ગાંધીનગર ખાતે જવાના છે. પરંતુ જે તે સમયે વાત કરવામાં આવી હતી કે આવનાર સમયમાં જે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થવાના હતા અને ગાંધીનગરમાં મોટું આંદોલન થવાનું હતું, એ આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવી દીધું છે, કારણ કે સરકાર સાથે બેઠક યોજવાની વાત વચ્ચે એ આંદોલન જે છે તે મોકૂફ રાખવામાં આવ્યું છે અને એ મુદ્દાને લઈને બેઠક જે છે તે યોજવામાં આવી હતી. બેઠકની અંદર ખેડૂતોએ કયા પ્રકારની ચર્ચા કરી હતી એમને પણ સાંભળીએ.
નમસ્કાર, જય જવાન જય કિસાન. આગળના દિવસોમાં Junagadh ખાતે કિસાન સહકાર સમિતિ દ્વારા જે અમારી ત્રણ માંગણી કે બસો મણ મગફળીની ખરીદી કરે, ત્રણ લાખ સુધીનું દેવું માફ કરે અને બે હજાર ઓગણીસનો જે વીમો મંજૂર થયેલો છે એ તાત્કાલિક રિલીફ કરી અને ખેડૂતના ખાતામાં નાખે. આ બાબતે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. એને એનો ટાઈમ પૂરો થઈ ગયો તો એ ગવર્મેન્ટ તરફથી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ ન મળતા અમારી કિસાન સહકાર સમિતિ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગામી તારીખ નવના રોજ ગાંધીનગર ખાતે ખેડૂતોનું આંદોલન થશે. અને આંદોલન પણ કેવું, ન ભૂતો ન ભવિષ્ય, એવડું જબરજસ્ત આંદોલન કરવાનું છે. પણ ત્યાં અમારા કૃષિમંત્રી, આપણા માન્ય કૃષિમંત્રીની ઓફિસમાંથી જવાબદાર અધિકારીનો અમારો સંપર્ક કરતા એણે અમને એવું જણાવ્યું કે તમે આંદોલન ના કરો, તમે ત્યાં ખેડૂત ભેરા કરીને શું કરશો, તમે અમને તમારી માંગણીઓ જ આપશો, તો અમારે તમને સાંભળવા છે. એટલે સૌથી પહેલી જીત તો અમારી એ છે કે ગવર્મેન્ટ અમને સાંભળવા રાજી થઈ. એટલે ખેડૂતનો અવાજ સાંભળવા અમને, એટલે કે ખેડૂતનો અવાજ સાંભળવા માટે ગવર્મેન્ટ રાજી થઈ કે જે આ ઘણો ટાઈમથી આ કહેતા હતા કે આ સરકાર કોઈનું સાંભળતી નથી, એ સરકાર સામેથી અમને ફોન કરીને એવું કીધું કે અમારે તમને સાંભળવા છે. હવે જો સાંભળતા હોય તો આપણે એને ચાન્સ આપવો પડે, કારણ કે ખેડૂત ખેતરમાં સારો લાગે, રોડ ઉપર કે ગાંધીનગર નહીં સારો લાગે. એટલે સૌથી પહેલો કિસાન સહકાર સમિતિની અમારી આખી ટીમે એવો નિર્ણય કર્યો કે ભાઈ ગવર્મેન્ટ આપણને સાંભળવા માગે છે તો આપણે પહેલાં ગવર્મેન્ટની સામે બેસી એને આપણી વાત કહી, એને આપણા મુદ્દા દઈ કે જે અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે, એથી વિશેષ કાંઈ અમારે ચર્ચા નથી કરવાની. અને અમારી જે માંગણી છે એ સોએ સો ટકા વ્યાજબી છે, અમારી માંગણી સ્વીકારી લે તો અમારે આંદોલન પૂરું, નહીંતર અમારું આંદોલન ચાલુ. એટલે અમે સરકાર સામે બેસશું. એમાં સરકાર તરફથી અમને સો ટકા ખાતરી આપવામાં આવી છે કે અમારી અમારી સામે માન્ય કૃષિમંત્રી શ્રી એ તો સોએ સો ટકા ઉપસ્થિત હશે અને જો શક્ય હશે તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહેશે. એટલે હવે એ તારીખ ગવર્મેન્ટ આપે એટલે અમે ત્યાં ત્યાં જવાના છીએ અને જોઈ પહેલાં એનો શું નિવાળો આવે છે, નહીંતર પછી આગળની રણનીતિ અમારી કિસાન સહકાર સમિતિ દ્વારા સર્વાનુમતે આગળની રણનીતિ અમે તૈયાર કરશું. જય હિન્દ.